હેલો ગાઈસ, અસલામુ અલૈકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારા બધાને આપણા ન્યૂ વિડીયોમાં. તો ગાઈસ, અત્યારે બસ ચા પાણી થયા છે ને રોટલી માટે લોટ તૈયારી કરું છું. ને આજ છે ને હું તમને મારું ડેઈલી રૂટીન બતાવવાની છું, કેમ કે હમણાં છે ને સોનિયાની જારી નથી હોતી, તો નકર તો નાસ્તાનું કરી આપણે સિવાય બધી રોટલીને કરી, છોકરીઓને સ્કૂલનું કરીને ડાયરેક્ટ આપણે સોનિયાની જારી કાઢવા બેસવાનું હોય છે. પણ અત્યારે સોનિયાની જારી નથી હોતી હમણાં, કેમ કે વાતાવરણ ખરાબ રહે છે એના હિસાબે. તો અત્યારે રોટલી માટે લોટનું, તો ચાલો ગાઈસ, પહેલાં આપણે રોટલી કરી લઈ ને પછી છોકરીઓને ઉઠાડી, ત્યાર લગ્નમાં એની ટ્યુશનનો ટાઈમ પણ થઈ જાય. 9 વાગે છે ને એનું ટ્યુશન હોય છે અત્યારે. પહેલાં સવારની સ્કૂલ હતી ને ત્યારે 5 વાગ્યાનું હતું ને અત્યારે હવે 9 વાગ્યાનું થઈ ગયું છે. તો 9થી 10 ટ્યુશનમાં જાય ને 10 વાગ્યા પછી આવીને સ્કૂલે જાય, તે છેક 5:30 આવે છે. રોટલીને બધું કરી લઈશ ને તો 8ક વાગી જશે. હજી તો 7 વાગ્યા છે અને આજ વરસાદ જેવું એ થઈ ગયું છે બારે. તો ચાલો હવે પહેલાં નાસ્તાનું કરી લઈ, પછી મળીએ આપણે. તો ચાલો ગાઈસ, રોટલી થઈ ગઈ છે, નાસ્તાનું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ચાલો ફટાફટ છોકરીઓને ઉઠાવી દઈએ આપણે. તન્વી, એ મીઠું, રીમસુ, હાલો સ્કૂલે હું ન જોવાય. ઉઠો હાલો. Sanvi, good morning.
Good morning, mummy.
Good morning, Sanvi. હાલો ઊભા થયો, બ્રશ કરો. હલો, મેં ગોટું મોટું હે, ગોટું મોટું હે, ગોટું મોટું હે. તો ચાલો ગાઈસ, છોકરીઓ બે ઉઠી ગઈ છે ને એ બ્રશ ના કરશે ત્યાં લગનમાં હું થોડું ઘણું કિચનમાં સરખું બધું મૂકી દઉં. ઓલું બધું તો રાખી દીધું છે સાફ કરી કરી ને આપણે થોડું ઘણું કિચનમાં આડું અવળું કરી લઈ ત્યાર લગન. તો ચાલો પહેલાં કિચન સમેટી લઈને પછી આપણે મળીએ.
ચાલો, છોકરીઓ બ્રશ કરીને આવી જાય ને પછી એને ચા ને આપી દઉં. એ પહેલાં છે ને ચા ને દૂધ પીશે ને પછી નાસ્તો કરશે. પહેલેથી જ એ આદત છે. હવે બે બ્રશ કરે છે ત્યાં લગનમાં એનું ચા ને ભરી લઉં દૂધને. તો ચાલો બસ, બે છોકરીઓની ચા રેડી છે, તો એ આવે ને એટલે ફટાફટ છે ને અને ચા આપી દઈએ આપણે. ચલો, કિચનમાં તો થોડું ઘણું થઈ ગયું છે સરખું બધું. છોકરીઓ આવે ને એટલે ચા આપી દઈએ આપણે. હજી આ બધું સાફ કરવાનું બાકી છે, ખાલી ગેસ જ સાફ થયું છે. ચાલો ગાઈસ, બે છોકરીઓને આપણે ચા દઈ દઈ. આકડો કને કે હા. સાનવીને કંઈક ગાઈસ લાગ્યું છે, તો એને બહુ જ દુખે છે. કાલ છે ને પાણકો લાગ્યો તો એને એમ કહેતી હતી, એમાં ને એમાં બે દિવસથી આ પાક થઈ ગયું છે. બે દિવસથી આ લાગ્યું એને, કાલ તો નથી લાગ્યું પણ કાલ પાક વધારે થઈ ગયું છે. તો આજ મેળ આવે ને તો એને દવા પણ લેવા જવાનું છે. તો ચાલો ગાઈસ, છોકરીને ચા પાણી પી લીધા છે, તો એને આપણે નાસ્તો આ દઈ દઈ. તો ગાઈસ, નાસ્તો રેડી છે ને રીમસાને નાસ્તો કરવો છે, ત્યાં બેઠી છે. તો ગાઈસ, છોકરીમાં નાસ્તા પાણી કરી લીધા છે ને આજે એને હેર ઓઇલિંગ કરવાનું છે.
હેલો ગાઈસ, હું મથુરા છે.
હવે એને રેડી કરી દઉં સ્કૂલ માટે, ટ્યુશન માટે. મારા મીઠુડો છે, મારો મીઠુડો. તો ચાલો, એને હેર ઓઇલિંગ આપણે કરી દઈ. ચાલો ગાઈસ, છોકરીઓ બે વહી ગઈ છે ટ્યુશનમાં ને આપણે કામકાજ શરૂ કરી દઈ. તો ચાલો, પહેલાં કામકાજ ઘરનું કરી લઈ. લાઇટ પણ વહી ગઈ છે. તો ચાલો, પહેલાં ઘરનું કામકાજ બધું કરી લઈ, ત્યાં લગનમાં છોકરીઓ ટ્યુશનમાંથી આવી જશે, પછી સ્કૂલે આપણે એને મોકલશું. તો ગાઈસ, ઘર આપણું મસ્ત ક્લીન થઈ ગયું છે આખું.
ને કિચન પણ ક્લીન જ છે. કાલા સાચન છબી બધી પડી ગઈ, ત્યાંથી ભેજ લાગ્યું ને તો બધી પડી ગઈ. અહીંયાથી ડબલ ટેપ લઈને આપણે સરખી કરીને ચોંટાડી દેશે. તો આખું ઘર ક્લીન થઈ ગયું છે. તો ચાલો હવે બહારનું આપણે જોઈ લઈએ. કપડાં ધોવાઈ ગયા છે તો સુકાય છે અત્યારે, વાદળી આવી ગઈ છે માથે, તો આપણે કપડાં ઉપાડવા પડશે. તો ચાલો ઘરનું કામકાજ થઈ ગયું છે, તો હવે ફરિયામાં કરી લે. ફરિયાનું કરી ત્યાં લગ્નમાં છોકરીઓ આવી જશે, પછી એના જે લંચ બોક્સને ભરવાના હશે. એમ તો નાસ્તો લઈ જાય છે, કાંઈ ટિફિનમાં તો બિચારી લંચ તો કાંઈ લઈ નથી જતી. નાસ્તો કંઈક થોડુંક ભરી દઈશ, ચેવડો કાં કંઈક એવું. તો ચાલો ફટાફટ ફરિયામાં કરી લઈશ, નકર પછી વરસાદ આવી જશે ને તો ફરિયો વરાશે નહીં આપણાથી, કચરો છે ને પછી પાણીમાં ચોંટી જાય છે. ચાલો ફટાફટ ફરિયો વારી લઈએ આપણે. તો ગાઈસ બધું કામકાજ થઈ ગયું છે ને છોકરીઓ પણ સ્કૂલે વહી ગઈ છે ને આજે આપણે વહેલા ફ્રી થઈ ગયા છીએ. તો ચાલો આપણે છે ને છોકરીઓ માટે થોડીક મેથીવાળી પૂરી બનાવી નાખી, તો એને નાસ્તામાં પણ કામ આવે અને ભૂખ લાગે તો આપને પણ એમ કે એક બે ખાવા થાય. તો ચાલો આજ વહેલા નવરા થઈ ગયા છે ને હજી તો 11 નથી વાગ્યા, તો રસોઈને પણ ઘણી વાર છે. તો ચાલો મેથીવાળી પૂરી આપણે બનાવી લઈ. તો ચાલો બધી ગાઈસ મેં અહીંયા તૈયારી કરી લીધી છે, તો આપણે ફટાફટ મેથીવાળી પૂરી બનાવી નાખી, તો છોકરીઓને પણ આવે ને તો કામ આવે નાસ્તામાં. તો ચાલો તમને પણ બતાવું કે મેથીવાળી પૂરી હું કેમ બનાવું છું. તો ચાલો ગાઈસ મેંદાના લોટમાં આપણે નાખી દઈશું પહેલાં મીઠું, પછી નાખશું એમાં અજમા. અજમા નાખ્યા બાદ ગાઈસ તેમાં નાખશું આપણે આખું જીરું. આખું જીરું નાખ્યા પછી આપણે નાખશું થોડીક કસૂરી મેથી. કસૂરી મેથી નાખી દઈશું. પછી આપણે બધા નાખી દઈશું મસાલા, જેમ કે હળદર છે, પછી થોડીક મરચાંની ભૂકી, પછી થોડુંક મોણ માટે તેલ નાખશું. તેલ મેં થોડુંક બે પાવડી જેટલું લીધું છે, કેમ કે સરસ મોણ થઈ. તો ચાલો ગાઈસ મેંદાના લોટમાં મેં બધું નાખી દીધું છે, અજમા, જીરું, તેલ, હળદર, મીઠું ને મરચાંની ભૂકી અને કસૂરી મેથી બધું મેં નાખી દીધું છે. તો ચાલો ફટાફટ આપણે પૂરી કરી લઈએ. આની લોટ બાંધી સરખો ને થોડીક વાર મૂકી દેશી ને પછી પૂરી કરશી. તો ચાલો ગેસ પહેલાં બધું મોણ ને બધું મિક્સ કરી લઈ સરખું.
અને હા, મારા મિની બ્લોગ જોવો છો ને કેવા પસંદ આવતા હોય તો જરૂરથી મને કહેજો, તો હું વધારે મિની બ્લોગ બનાવું. અને મારી ઇન્સ્ટા આઈડીમાં પણ હું મિની બ્લોગ એડ કરું છું, નાખું છું એમાં પણ. મારી ઇન્સ્ટા આઈડી બે છે, એક બિંદાસ સાનવી છે ને એ સાનવીની જ છે ખાલી, એમાં સાનવીના જ વિડીયો, એ પણ હમણાં ટાઈમ નથી જડતો, મોણ આવી રીતે જોવે નાખવાનું. અને મારી બીજી આઈડી છે. તો ચાલો ગાઈસ, આપણે મોણ સરસ મિક્સ થઈ ગયું છે, તો લોટ આપણે નાખી દે. અને લોટ આપણે છે ને પૂરીનો કડક બાંધવાનો, થોડોક સાવ પોચો નહીં, ઢીલો નહીં બાંધવાનો. ચાલો ગાઈસ, પહેલાં આપણે લોટ બાંધી લઈએ, પછી મળીએ. તો ગાઈસ, લોટ આપણો સરસ મસરાઈ ગયો છે, તો હવે એને 10ક મિનિટ માટે મૂકી દઈશું ઢાંકીને, તો લોટ છે ને સરસ આપણો થઈ જાય, પછી તેલ આપણે મૂકી. તો ગાઈસ, ચાલો, લોટ સરસ 10ક મિનિટ માટે રેસ્ટ થઈ ગયું છે ને આપણે એના આવી રીતે પાર્ટ કરી લીધા છે, તો મોટી રોટલી વણી લેશી આપણે. તો ચાલો ગાઈસ, આપણે પહેલાં મોટી રોટલી કરી લેશી એને. એમાં થોડુંક છે ને લોટ છાંટી દેવાનો, નકર છે ને રોટલી ચોંટી જાય. અને હું આજ છે ને થાળીમાં રોટલી કરું છું, કેમ કે મોટી થાય ને એટલે પાટલામાં છે ને એટલે બધી મોટી નહીં થાય, આપણે ફટોફટ થઈ જાય એમ કે પૂરી, બીજું કંઈ નહીં. મોબાઈલ નથી રહેતો સરખો. તો ચાલો, આપણે પહેલાં રોટલી કરી લે, પછી મળીએ. તો ચાલો ગેસ, મોટી રોટલી થઈ ગઈ છે ને આ કાંટાવાળી ચમચીથી હવે એમાં આપણે આવી રીતે કરી લેશી આખામાં. તો ચાલો ગેસ, આખામાં થઈ ગયું છે અને હવે ગ્લાસથી આપણે પૂરી ઉઠાવી લેશી. આવી જ રીતે આપણે બધી પૂરી કરી લેશી. આપણી બધી પૂરી રેડી થઈ ગઈ છે ને તરવા માટે તેલ પણ મૂકી દીધું છે. તો ચાલો, તેલ ગરમ થાય ને એટલે આપણી પૂરી સરસ તરી લે. તો ચાલો ગાઈસ, આપણું તેલ સરસ થઈ ગયું છે, તો એમાં આપણે પૂરી નાખી દઈ અને સાવ લો તાપે તરી લેશું. તો ગાઈસ, આપણી પૂરી સરસ તરાઈ છે, લાઇટ પણ વહી ગઈ છે અત્યારે.
તો ચાલો ગાઈસ, થોડીક પૂરી આપણી તરાઈ ગઈ છે ને હજી થોડીક બાકી છે ને બીજી તરવા માટે મૂકી દીધી છે. તો ચાલો પહેલાં આપણી આટલી પૂરી છે બધી ભેગા ભેગ તરી લેસી, પછી મળીએ આપણે. તો ગાઈસ, બધી પૂરી આપણી રેડી થઈ ગઈ છે, મસ્ત કુરકુરી બની છે. તો ચાલો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં રસોઈ કરી લે, એના પહેલાં કંઈક નાસ્તો કરી લે. બહુ જ ભૂખ લાગી છે, કેમ કે સવારે દવા પીધી હતી એટલે. તો ચાલો આ ઠરે પછી આપણે એને કંઈક ડબરામાં મૂકી દઈએ. તો ગાઈસ, પૂરી કરીને પછી નાસ્તો કર્યો, થોડોક થોડોક ચેવડો ને ખાધું. અત્યારે રસોઈ કરું છું. રસોઈમાં કરવું છે મચ્છીનું શાક. મચ્છી ક્લીન કરીને મચ્છીનું શાક વઘારું છું. ત્યાં ચોખા પાકે છે, બાજરાની રોટી થઈ ગઈ છે. તો ચાલો થોડીક વાર પછી હવે રોટી પાણી ખાઈ લે, પછી થોડોક આરામ કરી લેશું. કે કામકાજ થયું પછી અંદર કિચનમાં જ છું સવારની કંઈક 11 વાગ્યાની એમનો એમ છું. તો ચાલો ફટાફટ રસોઈ કરીને પહેલાં રોટી ખાઈ લઈએ આપણે. છોકરીઓ તો ખાવા આવવાની નથી, તો ચાલો આપણે ખાઈ થોડીક વાર આરામ કરી લે. તો ગાઈસ, હવે ડાયરેક્ટ મળીએ બપોર પછી, આરામ કરી અને બપોર પછી આપણે મળીએ હવે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો હવે બપોર પછી આપણે મળીએ. તો ગાઈસ, બપોરે તો જમીને આરામ અત્યારે થઈ ગયું છે ને 5 વાગી ગયા છે ને સાનવીન રીમસા પણ સ્કૂલેથી આવી ગઈ છે. અને અત્યારે મેં એને નવરાવી આવીને પછી સ્કૂલેથી સાનવી નાવા બેઠી છે અને રીમસાને મેં નવરાવી અને હવે જશે એ પડવા બે બેનું. તો એ નાહી લીધું છે, હવે પડવા જશે સાનવી આવે ને પછી. અને મારે હજી નાવાનું બાકી છે ને કપડાં સુકાઈ ગયા છે તો એને પણ હજી રાખવાના બાકી છે. જે આપણે ઘડી કરવાની બાકી છે કપડાની, તો પહેલાં તો નાહી લેશું ને પછી કપડાની ઘડી કરી ને મૂકી દેશી કબાટમાં. છોકરીઓ હવે બે પડવા જશે, સાનવી નાવા બેઠી છે. ચાલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આપણે નાહી ધોઈને પછી. તો ફ્રેન્ડ્સ, અત્યારે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ, અસલ ફ્રેશ થઈ ગયા છીએ. રેડી તો નથી થયા, પણ ફ્રેશ થઈ ગયા છીએ. ચાલો કપડાં ઘડી કરીને આપણે મૂકી દઈએ. ત્યાં લગીનમાં છોકરી મેં બે પડીને આવી જાય. સાંજની રસોઈમાં જો છોકરીઓ શું કહે છે એ પ્રમાણે બનાવીએ આપણે. પછી સાંજે છે ને કાંઈ બકાલું ખાતી નથી. રીંગણા બટેકા કરી તો એમ કહે કે રીંગણા અમને ભાવતા નથી. ગુવાર બટેકા કરી તો કોઈ ખાય નહીં, કોઈ ખાય જ નહીં. ગુવાર બટેકા તો કોઈ ના ખાય, રીંગણા બટેકા તો હજી હલાવી લઈએ. અને બીજું કોઈ બકાલું કાંઈ એટલે કાંઈ ખાતા જ નથી. તો હવે જોયું જાય છે સાંજે શું બનાવી. સોનિયા પડ્યા છે થોડા ઘણા, જો એ કહેશે, છોકરીઓ કહેશે અકની કરવી છે સોનિયાવાળી, તો અકની કરી નાખશું, નકર પછી શાક બનાવી નાખશું. તો એ પૂછવાનું છે કે શાક બનાવી કે અખની બનાવી.
ચાલો હવે આપણે રસોઈના ટાઈમે મળીએ. એટલી વારમાં છોકરીઓ આવી જશે. હમણાં કપડાં ઘડી કરીને રાખી દઈશ ને એટલી વારમાં છોકરીઓ આવી જશે. તો મળીએ આગળ બ્લોગમાં. તો બસ છોકરીઓ બે પડીને આવી ગઈ છે ને અત્યારે બસ સાંજ પડવા આવી છે, તો હવે રસોઈનો ટાઈમ થાય છે, તો આપણે રસોઈ કરશું. હવે રસોઈમાં સાનવી કહે છે સોનિયાવાળી અકની કરવી છે. અકની જ કરવી. ચાલો સોનિયાવાળી અકનીની હવે તૈયારી કરશી આપણે. થોડાક સોનિયા છે, નકર બટેકા નાખીને શાક કરવું પડત. તો ચાલો હવે છોકરી અકનીનું કહે છે. રીમસા બારે ગઈ છે, લાઇટ નથી તો બધા બારે બેઠા છીએ. તો ચાલો હવે રસોઈની તૈયારી આપણે કરવા માંડી. તો ફટાફટ રસોઈ કરી લઈ તો છોકરીઓ વહેલી વહેલી ખાઈને સૂઈ જાય. મારી દીકરી થાકી જાય છે આખો દિવસ. તો ચાલો ગાઈસ, હવે રસોઈના ટાઈમે મળીએ ડાયરેક્ટ. ગાઈસ, હું કરું છું અત્યારે રસોઈ ને રસોઈમાં કરું છું સોનિયાવાળી અખની. સોનિયા હતા નહીં, થોડાક જ હતા, પણ આ તો હાયલું. તો અત્યારે અખની વઘારી દીધી છે ને છોકરીઓ બે લેસન કરે છે, બે લેસન કરે છે ને મેં અખની વઘારી દીધી છે. તો ચાલો ગાઈસ, આજનું મારું ડેલીનું રૂટીન કેવું લાગ્યું તમને કોમેન્ટમાં કહેજો. તો હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગન બધાને અલ્લાહ હાફિઝ.